તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
લોકસભાની સામાન્ય ચૂંટણીને લઈ પોલીસે વલસાડમાં વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું, અનેકો વાહનો ચાલકો સામે કાર્યવાહી. લોકસભાની સામાન્ય ચૂંટણી જાહેર થતાં વલસાડ શહેરના ધોબી તળાવ વિસ્તારમાં વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ સોમવાર સાંજે વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વલસાડ ટાઉન વિસ્તારમાં અલગ અલગ ટીમો દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વલસાડ શહેર વિસ્તારમાં ટ્રાફિકને નડતર રૂપ વાહન પાર્ક કરતા અને સ્પીડ મર્યાદા કરતાં વધુ સ્પીડે હંકારતા વાહન ચાલકો સામે કાયદેસર કાર્યવાહી કરીને તેવા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોના પાઠ શીખવાડવામાં આવ્યા હતા.
पुलिस चौकी का भी बोर्ड आना चाहिए।
तो पूछो।
कितना ले लेना बस, साइलेंसर चेक कर।
कंपनी का है।